અનેક સમાચાર ગોંડલ માર્કેટિંગ યાર્ડથી સામે આવી રહ્યા છે. લસણના ભાવમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયો છે. લસણની અછતને લઈને લસણના ભાવમાં આગ ઝરતી તેજીનો માહોલ. હરાજીમાં લસણના વીસ કિલોના ભાવ રૂપિયા પાંચ હજારથી લઈને ઊંચામાં આઠ હજાર છસો ને એકતાળીસ સુધીના બોલાયા છે. માર્કેટ યાર્ડમાં લસણની સાતસો ગાડીની આવક છે. લસણનો રેકોર્ડ બ્રેક ભાવ મળતા ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. નરેશ શેખલિયા જોડાયા છે ફોનલાઈન પર અમારા સંવાદદાતા. નરેશ, અત્યારનો કરંટ ભાવ શું છે લસણનો?
તો વિવેક, જો વાત કરવામાં તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં હજુ લસણની સિઝનનો જોઈએ એવા નવા લસણની સિઝનનો પ્રારંભ થયો નથી. એમ છતાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો પાસે સ્ટોક પડેલો હોય તે જૂના લસણની આવક જોવા મળી રહી છે. હાલ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણની સાતસો ગાડીની આવક જોવા મળી છે. એટલે કહી શકાય કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ દર વખતે લસણથી ઉભરાઈ જતું હોય છે, પરંતુ આ વર્ષે લસણની ઓછી આવકો જોવા મળી રહી છે, જેમને કારણે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણના ભાવમાં આગ ઝરતી તેજીનો માહોલ જોવા મળ્યો છે. આજે માર્કેટિંગ યાર્ડમાં લસણના વીસ કિલોના ભાવ રૂપિયા પાંચ હજાર થી લઈને આઠ હજાર છસો ને એકતાલીસ સુધીના બોલાયા હતા, જે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ઇતિહાસમાં અત્યાર સુધીમાં સૌથી વધુ રેકોર્ડ બ્રેક ભાવ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો પોષણક્ષમ ભાવ કહી શકાય કે ઉમ્મીદ કરતા દુગુણા ભાવ મળતા ખેડૂતોમાં પણ હર્ષની લાગણી છવાઈ જવા પામી છે. જી,
નરેશ, સૌથી મહત્વની બાબત મારે એ જાણવી છે, આપે કહ્યું કે ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આવું બન્યું છે, આની પહેલા એવી કોઈ વસ્તુ ખરી કે જેનો ભાવ આ રીતે ઊંચો બોલાયો હોય, રેકોર્ડ બ્રેક બોલાયો હોય? ગઈ વખતનો ભાવ શું હતો, આ વખતનો ભાવ શું હતો, ડિફરન્ટ શું છે આ વખતે?
જો ગઈ વખતની વાત કરવામાં આવે, જ્યારે લસણની સિઝનનો પ્રારંભ શિયાળા શિયાળાના પાકમાં લસણની સિઝનનો હોતો હોય છે અને હાલ આ શિયાળો પૂર્ણ થતા લસણની ઉત્પાદન આવતું હોય છે. શિયાળા પહેલા જે લસણનું જૂનો સ્ટોક માર્કેટ યાર્ડમાં ઠલવાતો હોય છે ખેડૂતો પાસે. ગત વર્ષે વાત કરવામાં આવે તો ગત વર્ષે લસણનું ભાવ બહુ ઊંચો હતો. કહી શકાય કે ત્રણ હજાર થી ચાર હજાર રૂપિયા લસણના ભાવ બોલાયા હતા. એટલે ખેડૂતો લસણનું વાવેતર ખૂબ જ ઓછું કર્યું હતું, કારણ કે બિયારણ મોંઘું હોવાથી ખેડૂતો પૂરું વાવેતર કરી શક્યા નહોતા, જેમને કારણે હાલ લસણનું ઉત્પાદન આવે એ પહેલા માર્કેટ યાર્ડમાં લસણની અછત જોવા મળી હતી. અને આ ઉપરાંત જે સ્ટોક પડ્યો હતો એ ઊંચો ભાવ મળતા ખેડૂતોએ માર્કેટમાં ઠલવી દીધો હતો અને હાલ માર્કેટ યાર્ડમાં લસણની આવકમાં અછતો વર્તાઈ રહી છે, જેમના કારણે આ તેજીનો માહોલ જોવા મળ્યો છે. જી.
આભાર નરેશ, જાણકારી અને અપડેટ આપવા માટે. તો અમારા સંવાદદાતા નરેશ શેખલિયા ફોનલાઈન પર જોડાયા હતા. એમણે સ્પષ્ટ જણાવ્યું કે શિયાળાની ઋતુ હોય અને ખાસ કરીને આવક તો જોવા મળે, પરંતુ ગત વર્ષની સરખામણીમાં આ વખતે ક્યાંક વધુ છે, એટલા માટે કારણ કે રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયો છે.